EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના બિલવાણી પ્રાથમિક શાળા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન સવારના 10થી 5 કલાકે યોજાયો, જેમાં 18 ગામો અને 14 ગ્રામ પંચાયતનો સમાવેશ થયેલ છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના બિલવાણી પ્રાથમિક શાળામાં ચોથું ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા 140 ઝાલોદના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ભારત સરકાર અને ગુજરાત સરકારની 19 યોજનાઓ લાભ ગરીબ લાભાર્થીઓને સ્થળ પર લાભ આપવાની સરકારી યોજના હોય 14 ગ્રામ પંચાયતના વિસ્તારના લોકો આ લાભાર્થીઓને સ્થળ પર લાભ આપવાની માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા જાણકારી આપી હતી અને હજારોની સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો, જેમાંથી લાભદાયક લોકોને આ યોજનાનો લાભ લીધો હતો, જેમ પશુપાલન કેમ્પ પણ યોજાયો હતો. આમ ઝાલોદ તાલુકાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા ઝાલોદ તાલુકાને વિકસિત ભારત વિકસિત ગુજરાતના સૂત્રને સાર્થક કરતા જોવા મળ્યા હતા અને દરેક ગરીબ લાભાર્થીઓને સ્થળ પર લાભ મળી રહે તેવી સૂચના મામલતદાર શ્રી ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી ગઢવી સાહેબ જરૂરી સૂચના આપી હતી અને કોઈ કર્મચારી ગેરહાજર ન રહે તેની પર ચાંપતી નજર રાખવા સૂચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સુમિત્રાબેન વસૈયા, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, 14 ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આરોગ્ય વિભાગ, પશુપાલન વિભાગ, આઈસીડીએ વિભાગના સીડીપીઓ શ્રી અને શાળાની બાલિકા દ્વારા સ્વાગત ગીત કૃત્યો, આંગણવાડી કેન્દ્રના નાના ભૂલકાઓએ અભિયાન કૃતિ ઓહો લાલ ટમેટાનું અંગેનો અભિનય રજૂ કરતા તેમને આપે સાંસ્કૃતિક કાર્યક્રમોને 5-5 હજારનું ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા રોકડ રકમનું પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. લાભાર્થીઓને સાલ તથા રોકડ રકમ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ભારત દેશના રાજ્યો, રાજ્યોમાં જિલ્લા, તાલુકા, ગામડાઓ, ઊંડાણ દુર્ગમ વિસ્તાર સુધીના અમારા ભાઈઓ બહેનોનો વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય. ભગવાન બિરસા મુંડાના વિચારો, ભગવાન બિરસા મુંડાએ આ દેશના આઝાદી અપાવવા માટે પોતાનું જીવન આખું સમર્પિત કર્યું છે. એવા ભગવાન બિરસા મુંડાના નામથી ધરતી આબા આ કાર્યક્રમની શુભ શરૂઆત આપણા યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે શરૂઆત કરી છે. ભારત દેશના રાજ્ય, જિલ્લા, તાલુકા અને ગામડા સુધી આદિવાસી સમાજ એક મંચ ઉપર આવે અને આ સમાજનું ઉત્થાન થાય, સર્વાંગી વિકાસ થાય, આના માટે રાજ્ય સરકારના વિવિધ વિભાગના અધિકારી, કર્મચારી, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહે અને જનતાના દ્વાર સરકારના અધિકારી, કર્મચારી, પદાધિકારીઓ અને અમારા ચૂંટાયેલા અને સંગઠનના બધા ભાઈઓ બહેનો આવે અને ગરીબ પરિવારના ભાઈઓ બહેનોને મદદરૂપ થઈ શકે એના માટે આપણા ઝાલોદ તાલુકાની અંદર અમે 5 સેક્ટરની અંદર આ તાલુકાની વહેંચણી કરી અને બધા ભાઈઓ બહેનોને એક મંચ ઉપર એક જગ્યા ઉપરથી વિધવા પેન્શન હોય, તકતા પેન્શન હોય, ગરીબ પરિવારના અમારા માતા પિતા તુલ્ય ભાઈઓ બહેનોને, વડીલોને વૃદ્ધ પેન્શન મળે અને જુદા જુદા વિભાગના અમારા 8 હોય, 7 12 હોય, નંબર 6માં નાની મોટી કોઈ વારસાઈ વખતની સુધારણા હોય એ એના વિસંગતતા હોય એ દૂર થાય, એનો પણ અહીંયા આજે આપણને લાભ મળવાનો છે. ગરીબ ભાઈઓ બહેનોને આધાર લિંક કરવાની જે કામગીરી છે અને જે લોકોને આધાર કાર્ડ નથી એવા પરિવારના ભાઈઓ બહેનોને આધાર લિંક પણ અહીંથી આધાર કાર્ડ મળવાનો છે. આધાર કાર્ડમાં નાની મોટી કોઈ વિસંગતતા હોય તો એની eKYC પણ થવાની છે. રેશન કાર્ડની અંદર નવા નામો ઉમેરવા, આપણા ગુજરી જિલ્લા પરિવારના ભાઈઓ બહેનોના નામ કમી કરવાની કામગીરી પણ અહીંથી થવાની છે. અમારા આંગણવાડી વિભાગના અમારા 0થી 5 વર્ષના બાળકો હોય, ધાત્રી માતા, સગર્ભા માતા હોય કે કુપોષિત કિશોરી હોય, એમના બધા અહીંથી લાભ મળવાનો છે. આરોગ્ય વિભાગના અમારા ડૉક્ટરશ્રીઓ અને એમની પૂરી ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. અહીંયા સ્ટોલ પણ લગાડવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આયુષ્માન ભારતનો 10 લાખ રૂપિયા સુધીની મફત સારવારનો આપણને અહીંથી એનો આપણને ઓળખ કાર્ડ પણ મળવાનું છે. તો પ્રધાનમંત્રી આયુષ્માન ભારતનો કાર્ડ પણ આપણે કઢાવી લઈએ. જ્યારે કુદરતી બીમાર હોય, આકસ્મિક જ્યારે બીમારી ઊભી થાય તો 10 લાખ સુધીની મફત સારવાર આપણને ભારત સરકારને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આપણને મળનાર છે. ભાઈઓ બહેનોની સાથે વાત કરીએ, આપણે બધા જીવન જ્યોત વીમા હોય, પીએમ સુરક્ષા વીમા હોય, એના માટે પણ બધાએ અહીંથી આપણે પીએમ સુરક્ષા વીમો, જીવન જ્યોત વીમો, પીએમ જનધન યોજનામાં આપણે બધાએ આપણો ખાતો ખોલાડીએ અને આપણે આધાર કાર્ડ જોડે લિંક કરીએ અને એનો લાભ પણ આપણે પેન્શનનો લાભ મળી લઈએ. સમાજ કલ્યાણ.